ઘનશ્યામ મહારાજની જય, સ્વામિનારાયણ ભગવાનની જય. ભક્તો, આજે આપણે ફરીને એક નવો વિડીયો લઈને આવી ગયા છે. આપણી આ ચેનલમાં બધાને સ્વાગત છે અને બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ. ભક્તો, આજે જો આપણો વિડીયો છે એ વચનામૃત અગિયાર ગઢડા મધ્યનું, આની આજે આપણે કથા કરવાની છે. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો અને જે હરિભક્તો આ ચેનલમાં નવા હોય તે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી જ કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. અને જે હરિભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય તો એમને જો ભગવાનના વાઘા ખરીદવા હોય તો તમે અમારી પાસેથી એના ભગવાનના વાઘા ઓનલાઈન મગાવી શકો છો. અમારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન પિસ્તાલીસ ચૌદ બ્યાસી, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકો છો. આજે આપણે દસ અગિયારમાં વચનામૃતની કથા સાંભળવી છે, તો આપણે કથાનો આરંભ કરીએ. સંવત અઢારસો અઠ્યોતેરના શ્રાવણ વદે પંચમીને દિવસે સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્ય દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિર આગળ લીમડાના વૃક્ષ હેઠે ઢોલિયા ઉપર બિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે જેટલા ગ્રંથ છે તે સર્વે ગ્રંથોને સાંભળીને કેટલાક જે જીવ છે તે એ ગ્રંથોને ધર્મ, અર્થ અને કામ પર જાણે છે. પછી એમ જાણીને પોતે પણ ધર્મ, અર્થ અને કામ તેને જ અર્થે યજ્ઞ વ્રતાદિક શુભ કર્મ કરે છે. પછી તે કર્મનું ફળ દેવલોક અથવા બ્રહ્મલોક અથવા મૃત્યુલોક તેને વિશે ભોગવીને પછી ત્યાંથી પડે છે ને નરક ચોરાસીમાં જાય છે. માટે જે જીવ ધર્મ, અર્થ ને કામને વિશે પ્રીતિ રાખીને જે જે સુકૃત કરે છે તે સર્વે સાત્વિક, રાજસી ને તામસી થાય છે ને તે કર્મનું ફળ સ્વર્ગ, મૃત્યુ ને પાતાળ એ ત્રણેય લોકમાં રહીને ભોગવાય છે, પણ ગુણાતીત જે ભગવાનનું ધામ તેને પામે નહીં. અને જ્યારે મોક્ષ ન થાય ત્યારે જન્મ, મરણ અને નરકનું દુઃખ તે મટે નહીં. અને જો ધર્મ, અર્થને કામ સંબંધિત જે ફળની ઈચ્છા તેનો ત્યાગ કરીને તેના તે શુભ કર્મ જો ભગવાનની પ્રસન્નતાને અર્થે કરે તો એ જ શુભ કર્મ છે તે ભક્તિરૂપ થઈને કેવળ મોક્ષને અર્થે થાય છે.
એ શ્લોકનો પૂર્વે વાત કરી એ જ ભાવ છે. માટે એ વાર્તા છે તે સુધી અટપટી છે. તે જો પૂરી સમજણી સમજાણી ન હોય તો ભગવાનના ભક્ત હોય તેનો પણ સર્વે અજ્ઞાની જીવના સરખો દેહનો વ્યવહાર જોઈને તે ભગવાનના ભક્તનો અવગુણ લે. તેણે કરીને અવગુણનો લેનારો નારકે થાય છે અને ભગવાનના ભક્તની ને મુખ વિમુખ જીવની ક્રિયામાં તો ઘણો ફરે છે. કેમ જે વિમુખ જે જે ક્રિયા કરે છે તે પોતાની ઇન્દ્રિયોને લાડ લડાવીને અર્થે કરે છે ને ભગવાનનો ભક્ત જે જે ક્રિયા કરે છે તે તો કેવળ ભગવાનને ભગવાનના ભક્ત તેની સેવાને અર્થે કરે છે. માટે હરિજનની જે સર્વ ક્રિયા તે તો ભક્તિરૂપ છે અને જે ભક્તિ છે તે તો નૈષ્કર્મ્ય તે જે જ્ઞાન તે રૂપ છે. માટે હરિજનની ક્રિયા છે તે તો સર્વ નૈષ્કર્મ્યરૂપ છે. ત્યાં શ્લોક ભગવદ્ ગીતાનો છે. એ શ્લોકનો અર્થ એમ છે, જે ભગવાનનો ભક્ત હોય તે ભગવાનની પ્રસન્નતાને અર્થે જે જે કર્મ કરે છે અને તે કર્મને વિશે અકર્મ જે જ્ઞાન તેને જે દેખે છે અને વિમુખ હોય તે નિવૃત્તિ માર્ગ પકડીને અકર્મપણે રહેતો હોય તો પણ તેને કર્મમાં ડૂબ્યો છે એમ જ દેખે છે. તે દેખનારો સર્વે મનુષ્યને વિશે બુદ્ધિમાન છે ને તે જ્ઞાની છે અને તે મુક્ત છે. તેના મોક્ષને કહેતા મોક્ષને યોગ્ય છે અને કહેતા સર્વ કર્મનો કરનારો છે. માટે ભગવાનની આજ્ઞાએ કરીને ભગવાનની પ્રસન્નતાને અર્થે ભગવાનના ભક્ત જે જે કર્મ કરે છે તેનો કોઈ રીતે અવગુણ લે જો લે તો તેના હૃદયને વિશે કુટુંબ સહિત અધર્મ આવીને નિવાસ કરે છે. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય. તો ભક્તો, આ વચનામૃતમાં મહારાજે આપણને ઘણો બધો જ્ઞાનનો ઉપદેશ આપ્યો છે. તો આપણે આવી રીતે ભગવાન પ્રસન્નતાને અર્થે ભક્તિ કરવી અને એ ભગવાન ભગવાનના ભક્તોનો આપણે કોઈનો અવગુણ લેવો નહીં અને હંમેશા હૃદયને વિશે આપણે ભગવાનના પ્રસન્નતાને અર્થે ભક્તિ કરવી અને ભક્તો સાથે સારો વ્યવહાર કરવો એ જ આપણું કર્તવ્ય છે, જેથી કરીને ભગવાન આપણી પર ખૂબ જ રાજી થાય. તો અત્યારે બસ આટલું જ ભક્તો, મને રજા આપો. આપણે ફરીને એક નવા વીડિયો સાથે મળશું. ત્યાં લગી બધા જ હરિભક્તોને હૃદયપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ.